નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આપ સર્વેનું મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અખાત્રીજ વિશે. અખાત્રીજ એટલે અક્ષય તૃતીયાનો તહેવાર, જે વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈ પણ શુભ કાર્ય આ દિવસે કોઈ પણ પંચાંગ જોયા વિના કરી શકાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ કાર્ય નિરર્થક હોતું નથી. આ જ કારણ છે કે લોકો અક્ષય તૃતીયાના દિવસે વૈવાહિક કાર્યક્રમો, ધાર્મિક અનુષ્ઠાનો, ગૃહ પ્રવેશ, ધંધો, જપ અને ઘરોમાં પૂજા અર્ચના કરવા માટે પસંદ કરે છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ અક્ષય તૃતીયાની વ્રત કથા. મિત્રો, આ વ્રત કથા શરૂ કરતા પહેલાં આપ સર્વેને મારી એક વિનંતી છે કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરો અને બને એટલા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, દેવીપુરક નગરીમાં ધરમચંદ નામનો એક અતિ ધનિષ્ઠ વણિક પત્ની અને પુત્રો સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું જ વિશાળ હતું. તપ ત્યાગમાં એ સૌથી આગળ હતો. સાધુ સંતોને ઘરો બોલાવી જાતે પીરસતો. ગામમાં કોઈ ભૂખ્યું હોય તો ઘરે બોલાવી જમાડતો. રોજ સવારે ગાય કૂતરાઓને ખવડાવતો અને સાંજે કીડિયારા પૂરતો. ધરમચંદની આ ધર્મ ભાવનાથી ખૂબ પ્રસન્ન થયેલા પરશુરામ ભગવાન એક દિવસ સાધુનો વેશ લઈને આવીને પધાર્યા. વણિકે પરશુરામને આસન આપી જમાડ્યા. પછી પરશુરામ બોલ્યા, હે ધર્મિષ્ઠ વાણિક, તું હજુ અક્ષય તૃતીયા વ્રતના મહાત્મ્યથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી, પિતૃ તર્પણ કરી, દયા દાન કરી, ગળાજુ દાન કર. આ દિવસે તું જે કંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મો જન્મ તારા આ પુણ્યને તને કામ આવશે. અક્ષય તૃતીયા વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળી ધરમચંદે તરત જ આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો.
વૈશાખ માસની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા જ એણે ગંગા સ્નાન કરી પિતૃ તર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મ ભોજન કરાવી મોં માગી દીક્ષા આપી. સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. પણ ધરમચંદની પત્ની વિલાસવતી પતિને દાન કરતો જોઈ મનોમન ગુંગવાતી રહી, પણ કાંઈ બોલી શકતી ન હતી. સર્વસ્વનું દાન કરી ધરમચંદ પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી. જવનો રોટલો ખાધો અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રભાવથી એની સમૃદ્ધિ વધવા માંડી. એ જેમ દાન કરતો તેમ એની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મે ધરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં એ રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા એને ચાલુ જ રાખી, તો પણ એનો ભંડારો ભરેલો જ રહેતો. દાન ધર્મથી એણે એટલી બધી કીર્તિ પ્રાપ્ત કરી કે એને મૃત્યુલોકમાં સૌ તેને ભગવાન માની પૂજવા લાગ્યા. મૃત્યુ પછી એ હંમેશના માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યથી મનોમળ બળતી એની પત્ની વિલાસવતી બીજે જન્મે ગરીબના ઘરે અવતરી અને જન્મભર વ્યંધ્યા રહી. તો મિત્રો, આ હતી અક્ષય તૃતીયાની વ્રતકથા. આજના દિવસે આ વ્રતકથા આપણે જરૂરથી સાંભળવી જોઈએ અને બીજા દસ લોકોને પણ મોકલવી જોઈએ. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર સદાય ભર્યા રહેશે. મિત્રો, તમને આ વ્રતકથા કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ફરી એકવાર આપ સર્વેને અખાત્રીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.